હા, તે સાચી જ વાત છે. રાતનો બબ્બે ત્રણ ઢોરોમાં પાણી ઘૂસી કોઈ જોવા ના આવ્યું. અને હવે તમે ઘરમાં ઊભા વાતો કરો, ચાલતું હોય.
કે આજુબાજુમાં સર્વે થતું હોય તો મારી સોસાયટી કેમ બાકાત રહી જાય અહીંયા આગળ? અને દર વખતે કે કેસ દોરો સવાલ કે કઈ બી હોય, અહીંનો જે શંકર સોની જે કાર્યકર્તા છે, બરાબર છે, એમના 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 આજુબાજુના વિસ્તારના જ વાલા થતા હોય છે. તો અમે અરખામણા છે ભાઈ, અમે વોટ નહીં આપતા તમને કોર્પોરેટરોને. બધા જ કોર્પોરેટરોનો અમારા રોષ છે, અમારે કોઈ જોઈએ નહીં આગળ, કોઈ આવતું નથી અહીંયા આગળ. પછી અમારો વિરોધ છે. મારી સાહેબ વકીલે મળવા જવા દો અમને.
વડોદરામાં પૂરની તારાજી પછી જનજીવન તો ફરી સામાન્ય બની ગયું છે, પરંતુ તારાજીએ આપેલા ઘા હજુ રૂજાયા નથી. અને આ રોષ તે ઘાનો છે. આજે જ્યારે શહેરના વોર્ડ નંબર પાંચમાં ધારાસભ્ય મનીષા વકીલ સાથે કોર્પોરેટર અજીત દધીચ અને નૈતિક શાહ પહોંચ્યા તો લોકોએ તેમનો ઘેરાવ કરી લીધો અને પોતાનો રોષ ઠાલવ્યો, કારણ કે પૂર સમયે એક પણ નેતાઓ અહીં ફરક્યા નહોતા. એટલું જ નહીં, અહીંના સ્થાનિક લોકોનું તો એવું પણ કહેવું છે કે તેમણે ક્યારેય કોર્પોરેટરોને જોયા જ નથી.
વડોદરામાં ખૂબ વરસાદ પડ્યો તે વખતે આખું સિત્તેર ટકા વડોદરા પાણીમાં ડૂબી ગયું હતું. એમાં મારી આજુબાજુની તમામ વિસ્તારની સોસાયટીઓમાં પણ પાણી હતું, બે અઢી ફૂટ જેટલું. સ્થાનિક કોઈ કોર્પોરેટરો કોઈ જોવા મળ્યા નથી કે કોઈ સહાય કે અત્યાર સુધી થયું નથી. છેલ્લા અઠવાડિયા દસ દિવસથી સર્વેની કામગીરી ચાલી રહેલી છે, તો આજની તારીખ સુધીમાં અમારા વિસ્તારમાં સર્વે થયું નથી. કોર્પોરેટર તો નૈતિકભાઈ શાહ સિવાય કોઈ કોર્પોરેટર જોવા મળ્યું નથી. માનની ધારાસભ્ય મેડમ મનીષાબેન વકીલને મેં રજૂઆત કરેલી છે. અમારા સ્થાનિક લોકોની સૌથી પહેલા તો માંગ એ હતી કે ભાઈ અમારા ચાર કોર્પોરેટર કોણ છે, અમારે એમને જોવા છે, કેમ કે વોટ લેવા નરેન્દ્ર મોદીથી જીતી ગયેલા કોર્પોરેટરો ને કોઈ ઓળખતા જ નથી.
કાર્યક્રમ તો સેવા સેતુનો હતો, પરંતુ અહીં વાત પૂર સમય અને પૂર પછી જે મદદ મળવી જોઈતી હતી તેની થઈ રહી છે. કારણ કે વોર્ડ નંબર પાંચમાં લોકોને કેશડોલ તો નથી જ મળી, પરંતુ સાથે સાથે અન્ય કોઈ સહાય પણ નથી મળી, જેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો. મહત્વનું છે કે આ પહેલા તો અનેક વખત નેતાઓને લોકોનો રોષ જોઈને ભાગવું પણ પડ્યું હતું. તેવામાં જોવાનું એ રહેશે કે વડોદરાવાસીઓના ઘા ક્યારે રૂજાય છે અને નેતાઓ સામેની નારાજગી દૂર થાય છે કે નહીં. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.